પ્રોહીબીશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ગાંધીધામ એ ડિવીઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓએ પૂર્વ કચ્છ જિલ્લામાં તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજાર નાઓએ અંજાર વિભાગમાં પ્રોહિબિશનની બદી નેસ્તનાબૂદ કરવા, પ્રોહિબિશનના વધુમાં વધુ કેસો કરવા સૂચના આપેલ હોય, જે આધારે M N Dave, Police Inspector, Gandhidham A Division Police Station નાઓએ police સ્ટાફના માણસોને પ્રોહિબિશનના વધુમાં વધુ કેસો શોધી કાઢવા સૂચના આપેલ હોય અને ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના માણસોને પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે શક્તિનગર વિસ્તાર ગાંધીધામ ખાતેથી Godfather Original Strong Beer for sale in રાજસ્થાનના માર્કવાળા પાંચસો મિલી બસો ત્રીસ, જેની કિંમત રૂપિયા ત્રેવીસ હજાર, Green Label Blended Whisky for sale in રાજસ્થાનના માર્કવાળી સાતસો પચાસ મિલી ત્રણ, જેની કિંમત રૂપિયા એક હજાર પચાસ, White Lace Vodka for sale in રાજસ્થાનના માર્કવાળી સાતસો પચાસ મિલી ત્રણ, જેની કિંમત રૂપિયા એક હજાર પચાસ અને મારુતિ સુઝુકી કંપનીની Ritz car registration number G J બાર બી એફ એકોતેર છપ્પન, જેની કિંમત રૂપિયા એક લાખ, આમ કુલ કિંમત રૂપિયા એક લાખ પચીસ હજાર એકસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આરોપી નરેશ ઉર્ફે કારો વાલજીભાઈ મકવાણા, રહેવાસી ધોબીઘાટ, જૂની સુંદરપુરી, ગાંધીધામ, કચ્છ. અને આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એમ એન દવે નાઓની સૂચનાથી Police Sub Inspector M H Jadeja તથા ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટાફ દ્વારા સફળ કામગીરી કરવામાં આવેલ છે.